Welcome back વિદ્યાર્થી મિત્રો, ફરી એકવાર આપણે નવા ઉત્સાહ અને એનર્જી સાથે ધોરણ 9 અને ધોરણ 10ના વિદ્યાર્થીઓ માટે ગણિત અને વિજ્ઞાન વિષયના મહત્વના પરીક્ષાલક્ષી ટોપિકની સિરીઝ લઈને આવી ગયા છીએ. તો આ સિરીઝ સંપૂર્ણ જોવા માટે વિનંતી બધા વિદ્યાર્થીઓ માટે. તો આ સિરીઝની શરૂઆત આપણે ધોરણ 9ના સૌથી સરળ ચેપ્ટર એવા બહુપદીથી કરીશું અને એ જ બહુપદીમાં દરેક પરીક્ષામાં પૂછાતો એવો ટોપિક કે ઘાતના આધારે બહુપદીના પ્રકાર જણાવો, અથવા તો પરીક્ષામાં પ્રશ્ન પૂછાય છે કે નીચે આપેલ બહુપદીને સુરેખ, દ્વિઘાત અને ત્રિઘાત બહુપદીમાં વર્ગીકરણ કરો. તો આ પ્રશ્ન લઈને આજે આપણે અહીંયા ઉપસ્થિત થયા છીએ. તો આજનો ટોપિક આપણે શરૂ કરીએ. મિત્રો, બહુપદીમાં ઘાતના આધારે બહુપદીના મુખ્ય ત્રણ પ્રકાર આપણે પાડીએ છીએ. જુઓ, ઘાતના આધારે બહુપદીના પ્રકાર સુરેખ બહુપદી, દ્વિઘાત બહુપદી અને ત્રિઘાત બહુપદી. તો સુરેખ બહુપદી એટલે કે બહુપદીમાં આપણને જે ચલ આપેલો હોય એ ચલની સૌથી મોટામાં મોટી ઘાત એક હોવી જોઈએ. દ્વિઘાત બહુપદી એટલે જે બહુપદી આપણને આપી છે એમાં જે ચલ આપ્યો છે એની સૌથી મોટામાં મોટી ઘાત બે હોવી જોઈએ. અને ત્રિઘાત બહુપદી એટલે કે જે આપણને બહુપદી આપી છે એની સૌથી મોટામાં મોટી ઘાત ત્રણ હોવી જોઈએ, જેને આપણે ત્રિઘાત બહુપદી કહીએ છીએ. તો બહુપદી ચેપ્ટરનો આ મહત્વનો ટોપિક આપણે ચર્ચા કરીએ છીએ, તો બધા જ વિદ્યાર્થીઓને ચલ એટલે શું એ ખબર હોવી જોઈએ. તો ચલ એટલે કે બહુપદીમાં તમે જુઓ તો p of x બરાબર 2x² minus 4x plus 3. આમાં જે જગ્યાએ તમને x દેખાય છે એને આપણે ચલ તરીકે ઓળખીએ છીએ. બહુપદીમાં ચલ તરીકે x, y, z, અમુક સમયે t અને s અથવા તો u નો પણ આપણે ઉપયોગ કરતા હોઈએ છીએ, તો આને ચલ કહીશું. ચલો, તો આપણે સમજીએ સુરેખ બહુપદી કે બહુપદીમાં ચલની સૌથી મોટી ઘાત એક હોય છે. એના ઉદાહરણ આપણે જોઈએ તો 4x વત્તા 5. અહીંયા એક બહુપદી આપી છે 4x વત્તા 5, એમાં આપણને ચલ x દેખાય છે અને એ x ઉપર કોઈ ઘાત લખી નથી. એનો મતલબ કે જ્યારે કોઈ ઘાત ઉપર ન લખી હોય તો આપણે હંમેશા એક સમજવું. તો 4x વત્તા 5માં x ની માત્ર એક ઘાત છે, માટે એને આપણે સુરેખ બહુપદી કહીશું. બીજું એક ઉદાહરણ જોઈએ, 2y minus 3, 2y minus 3, એમાં પણ y ની સૌથી મોટામાં મોટી ઘાત એક આપેલી છે, એટલે એ પણ સુરેખ બહુપદીનું ઉદાહરણ છે. ત્રીજું આપ્યું છે 3t, અહીંયા એક જ પદ આપ્યું છે અને આમાં આપણને સુરેખ બહુપદીમાં t ની માત્ર એક ઘાત આપી છે, એટલે એ પણ સુરેખ બહુપદીનું ઉદાહરણ છે. સમજીએ બીજી બહુપદી, દ્વિઘાત બહુપદી. તો બહુપદીમાં ચલની સૌથી મોટી ઘાત બે હોય છે. તો એના ઉદાહરણ આપણે નીચે લખ્યા છે, y square વત્તા 2, અહીં ચલ આપણને y આપેલો છે અને આખી બહુપદીમાં બે પદ છે અને એ બંને પદમાં y ની સૌથી મોટામાં મોટી ઘાત તમે જુઓ તો બે આપેલી છે. તો આ દ્વિઘાત બહુપદીનું ઉદાહરણ કહી શકાય. બીજું ઉદાહરણ આપ્યું છે 4x ની બે ઘાત માઇનસ 3x વત્તા 2. તો આ બહુપદીમાં ત્રણ પદ છે, પણ એમાં ચલ બે વાર આપેલું છે, 4x ની બે ઘાત અને 3x, પણ બંને પદમાંથી x ઉપર સૌથી મોટામાં મોટી ઘાત હોય તો એ બે છે. તો આ પણ દ્વિઘાત બહુપદીનું ઉદાહરણ કહી શકાય. ત્રીજું આપ્યું z ની બે ઘાત, એક જ પદ આપ્યું છે અને એમાં એક જ ચલ આપ્યું છે z, પણ એની ઘાત આપણને અહીંયા આપી છે બે, એટલે આ પણ દ્વિઘાત બહુપદીનું ઉદાહરણ છે. ત્રીજું આપણે જોઈએ અહીંયા તો ત્રિઘાત બહુપદી. તો બહુપદીમાં ચલની સૌથી મોટી ઘાત ત્રણ હોય છે. તો એના ઉદાહરણ પણ નીચે લખ્યા છે, x minus x ની ત્રણ ઘાત. તો અહીં બે પદ આપ્યા છે અને બંનેમાં ચલ x આપેલું છે, પણ પ્રથમ x માં x ની એક ઘાત છે, જ્યારે બીજા પદમાં x ની ત્રણ ઘાત છે. તો સૌથી મોટી ઘાત ત્રણ છે, એટલે આને ત્રિઘાત બહુપદી ઉદાહરણ કહીશું આપણે. બીજું આપણને ઉદાહરણ આપ્યું છે 7y ની ત્રણ ઘાત, એક જ પદ આપ્યું છે, ચલ આપણને આપ્યો છે y અને એની ઘાત આપી છે ત્રણ, એટલે આને પણ આપણે ત્રિઘાત બહુપદી કહીશું. ત્રીજું ઉદાહરણ છે r ની ત્રણ ઘાત. અહીં ભલે એક જ પદ આપ્યું છે, પણ જે ચલ છે r એની સૌથી મોટામાં મોટી ઘાત આપણને ત્રણ આપી છે, એટલે આ ત્રિઘાત બહુપદીનું ઉદાહરણ કહી શકીશું. તો પદ ગમે તેટલા આપ્યા હોય, પણ એ પદમાં જે ચલ આપ્યો છે એની સૌથી મોટામાં મોટી ઘાત જોયા પછી જ આપણને ખબર પડશે કે સુરેખ બહુપદી છે, દ્વિઘાત બહુપદી છે કે ત્રિઘાત બહુપદી છે. પદ સાથે આ વિભાજનને કઈ લેવા દેવા છે નહીં. ત્રિઘાત બહુપદી હોય તો પણ એમાં એક પદ હોઈ શકે, બે પદ હોઈ શકે, ત્રણ પદ હોઈ શકે. એટલા માટે સુરેખ બહુપદી, દ્વિઘાત બહુપદી અને ત્રિઘાત બહુપદી આ રીતે આપણે વર્ગીકૃત કરી શકીએ છીએ. અને દરેક પરીક્ષામાં, પ્રથમ પરીક્ષા હોય, દ્વિતીય પરીક્ષા હોય કે વાર્ષિક પરીક્ષા હોય, દરેક પરીક્ષામાં મહત્વનો આ પ્રશ્ન દરેક વખતે પૂછાતો હોય છે. તો દરેક વિદ્યાર્થીઓ આ પ્રશ્ન અચૂકથી તૈયાર કરી દેવો. સ્વાધ્યાયમાં પણ તમે જુઓ તો આના એક બે પ્રશ્નો આપેલા છે જે જાતે સોલ્વ કરવા જોઈએ દરેક વિદ્યાર્થીઓ. તો આ વિદ્યાર્થીઓ, આપણે આ વિડીયો અહીં પૂરો કરીશું, બરાબર? આશા રાખીએ છીએ કે તમને આ વિડીયો, આપણી સિરીઝનો પ્રથમ વિડીયો બધાને પસંદ આવશે. તો દરેક વિદ્યાર્થીઓ વિડીયો લાઈક કરે, બીજા ધોરણ 9ના અને ધોરણ 10ના વિદ્યાર્થીઓ સુધી પહોંચાડે, શેર કરે અને આપણી ચેનલ સબસ્ક્રાઇબ કરવા માટે તમામ વિદ્યાર્થીઓને વિનંતી છે. નમસ્કાર.